નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે સ્થિતિમાન અને કેપેસિટન્સની અંદર ટોપિક તમારી સામે છે, બિંદુવત વિદ્યુતભારનું સ્થિતિમાન, ડાયપોલનું સ્થિતિમાન, કવચ, વિદ્યુતભારિત કવચ દ્વારા ઉદ્ભવતું સ્થિતિમાન, એને આધારિત એમસીક્યુનો પાર્ટ થ્રી આપણે જોવા જઈ રહ્યા છીએ. તો ક્લિયર? ચાલો તો સ્ટાર્ટ કરીએ પાર્ટ થ્રી. પહેલો એમસીક્યુ છે, શું છે વાંચીએ. જુદી જુદી ત્રિજ્યા ધરાવતા બે વાહક ગોળાઓને સમાન વિદ્યુતભાર આપવામાં આવે. જુદી જુદી ત્રિજ્યા ધરાવતા બે વાહક ગોળા, બે જુદી જુદી ત્રિજ્યા ધરાવે છે. ચાલો, એક ગોળાની ત્રિજ્યા આર વન છે, બીજા વાહક ગોળાની ત્રિજ્યા આર ટુ છે. રેડી? આ બંને ગોળાઓને સમાન વિદ્યુતભાર, આને બી ક્યુ આપવામાં આવે, આને પણ ક્યુ આપવામાં આવે. તો બંને ગોળાઓ માટે શું છે? મોટા ગોળા પર સ્થિતિમાન વધુ, નાના ગોળા પર સ્થિતિમાન વધુ, બંને પર સ્થિતિમાન સમાન, કયા પર સ્થિતિમાન વધુ હશે તે તેમના દ્રવ્ય પર આધારિત છે. તો વાત એ સ્થિતિમાનની જ આવે છે. તો બંને ગોળાના સ્થિતિમાન આપણે લઈએ તો સિમ્પલ વાત છે કે V one is equal to આવું થાય કે ક્યુના છેદમાં આર વન. રેડી? તથા V two is equal to K ક્યુના છેદમાં આર ટુ. ક્યુ સમાન છે, કે સમાન છે, તો એનો મતલબ બંને સ્થિતિમાન છે ને એ અંતર ઉપર ડિપેન્ડ કરે છે. જોઈ લો, પર આધારિત છે. ક્યુ સમાન હોવાથી છે ને, એટલે જેની ત્રિજ્યા વધુ તેનું સ્થિતિમાન ઓછું, જેની ત્રિજ્યા વધારે એનું સ્થિતિમાન ઓછું અને જેની ત્રિજ્યા ઓછી એની સ્થિતિમાન વધારે. એટલે નાનો ગોળો હોય તો ત્રિજ્યા નાની હોય, મોટો ગોળો હોય તો ત્રિજ્યા મોટી હોય. તો નાના ગોળા માટે ત્રિજ્યા નાની તો સ્થિતિમાન મોટું, મોટા ગોળા માટે ત્રિજ્યા મોટી તો સ્થિતિમાન નાનું. ક્લિયર? ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો હું જે કઈ કહું છું એ? કારણ કે વિદ્યુત ભાર અચળ છે તો કે અચળ છે તો વી પ્રપોર્શનલ ટુ આર જ થાય ને. એટલે મોટા ગોળા પર સ્થિતિમાન વધુ હશે, કારણ કે મોટા ગોળા ઉપર ત્રિજ્યા વધુ હોય, ત્રિજ્યા વધારે હોય તો સ્થિતિમાન ઓછું હોય, વધારે ના હોય. નાના ગોળા પર સ્થિતિમાન વધુ હશે, યસ હોઈ શકે, કારણ કે નાના ગોળાની ત્રિજ્યા નાની તો સ્થિતિમાન વધારે. રાઈટ? તો ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. ચાલો, ક્લિયર આવી ગયો આના પરથી? ચાલો આગળ વધીએ. Next, x is equal to x zero, three x zero, five x zero, infinity સુધીના દરેક બિંદુએ ક્યુ વિદ્યુતભાર અને એક્સ બરાબર two x zero, four x zero, six x zero up to infinity સુધીના દરેક બિંદુએ માઇનસ ક્યુ વિદ્યુતભાર મૂકેલ છે. એક્સ ઝીરો એ અચળાંક છે, તો આ દરેક બિંદુ વિદ્યુતભારોને લીધે ઉપરોક્ત ગોઠવણીના એક્સ બરાબર ઝીરો આગળ કુલ કેટલું સ્થિતિમાન? ચાલો ડાયરેક્ટલી મેળવીએ.
એક્સ બરાબર જીરો આગળ કુલ P D V is equal to, સૂત્રાનું આ જો, V is equal to K Q upon R. આના પરથી બધામાં ક્યુ તો કોમન જ નીકળશે. આમાં બધામાં જો ક્યુ વિદ્યુત ભાર એ કોમન લઈ લ્યો તો ચાલે. આ બે અલગ અલગ સેપરેટ લ્યો, સરવાળો કરો. હાલો, આના ઉપર થાય કે, કે એટલે શું? One upon four pi epsilon zero, અને બધામાં ક્યુ કોમન એટલે ક્યુના છેદમાં four pi epsilon zero, one upon R. આરની જગ્યાએ શું મૂકવાનું? One upon x zero plus one upon three x zero plus one upon five x zero plus dash dash dash. Ready? ચાલો, પ્લસ હવે આના માટે આમાં દરેક પર માઇનસ ક્યુ છે તો માઇનસ અંદર લઈ લેશું. તો અહીંયા આ જ સૂત્રો પરથી કે એટલે one upon four pi epsilon zero અને ક્યુ કોમન, આ માઇનસ છે ને અંદર લઈ લેશું તો અંદર અંતર શું આવશે બોલો? One upon two x zero minus, હો માઇનસ જ આવશે બધામાં. ચાલો, અહીંયા minus one upon four x zero minus one upon six x zero minus dash dash dash. Ready? ચાલો, હજી આમાં એક્સ ઝીરો કોમન લઈ લો બેમાંથી, ક્યુના છેદમાં four pi epsilon zero x zero. Ready? One plus one by three one by five plus ક્યુના છેદમાં ફોર પાઈ એપ્સિલોન ઝીરો, આમાં એક્સ ઝીરો કોમન લઈ લો, minus one by two minus one by four minus one by six minus up to dash dash dash. Ready? ચાલો, હવે આ બેને ભેગા કરી દઈએ, બે કોમન છે જોઈ લો. તો વી is equal to ક્યુના છેદમાં four pi epsilon zero x zero. Clear? ચાલો, વન, આ વન, પછી minus one by two plus one by three, ક્રમમાં જ લઈએ, minus one by four plus one by five minus one by six plus dash dash dash. ચાલો, આવું આવ્યું. તો આનું સોલ્યુશન છે log one plus x is equal to x minus one by two x square plus one by three x cube plus minus one by four એક્સની ચાર ઘાત plus minus minus minus. Ready? આ એનું ઇક્વેશન છે. તો આ જ આધારિત અહીંયા છે. તો આના ઉપરથી જોઈ લો, એક્સ બરાબર શું છે? વન, તો વન લઈ લો. રેડી? તો આ આનું સૂત્ર શું થઈ જશે બોલો? Log one plus one Is equal to one minus one by two plus one by three minus one by four plus one by five minus one by six plus dash dash dash. Ready? એટલે L N one plus one એટલે ટુ. આ ટુ થઈ ગયું એટલે આનો જવાબ ટુ આવે એલ એન. તો આ વી બરાબર શું થશે બોલો? ક્યુના છેદમાં four pi epsilon zero x zero L N log two. Ready? આ તમારો આન્સર આવી ગયો. ચેક કરો, છે આ ઇક્વેશન છે. ક્યુના છેદમાં four pi epsilon zero x zero L N two. Yes છે, જોઈ લો, સી છે. આ તમારો સાચો જવાબ છે. ક્લિયર? ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. નેક્સ્ટ, યામ તંત્રના ઉગમ બિંદુથી એક્સ બરાબર વન ટુ ફોર એટ સોળ વગેરે સુધી ક્યુ વિદ્યુત ભાર મૂકેલો છે અને પાસ પાસેના વિદ્યુત ભારો વિરુદ્ધ પ્રકારના હોય તો ઉગમ બિંદુએ સ્થિતિમાન કેટલું હોય? આમાં પણ એવું જ છે. ચાલો, ઉગમ બિંદુ પર કુલ P D V is equal to ક્યુના છેદમાં ફોર પાય એપ્સિલોન ઝીરો. પાસ પાસેના વિદ્યુત ભારો પ્લસ, આ પ્લસ હોય તો આ માઇનસ હે ને. ચાલો, આ પ્લસ એટલે વન બાય વન એટલે વન, પછી આ માઇનસ છે, આ પ્લસ છે પાછો એટલે પ્લસ વન બાય ફોર, આ માઇનસ, આ પ્લસ, પ્લસ વન બાય સોળ, પ્લસ વન બાય બત્રીસ ચોસઠ, plus dash dash dash. Ready? Plus ક્યુના છેદમાં ફોર પાય એપ્સિલોન ઝીરો, કારણ કે બીજા માઇનસ વિદ્યુત ભાર છે ને, એક પ્લસ છે ને એક માઇનસ છે, એટલે એમાં આ માઇનસ આવશે એટલે minus one by two. Okay, આગળ માઇનસ છોડવું હોય તો આપણે છોડી દઈશું, ચાલો કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે, આગળ લઈ લેશું આપણે. પછી minus one by eight minus one by બત્રીસ માઇનસ ઇન્ફિનિટી. રેડી? ચાલો આને વ્યવસ્થિત લખું છું. વી is equal to ક્યુના છેદમાં four pi epsilon zero one plus one by four one by સોળ પ્લસ ડેશ ડેશ ડેશ. આ માઇનસ બાર લઈ લો એટલે માઇનસ ક્યુના છેદમાં four pi epsilon zero one by two. Ready? Plus one by eight plus one by બત્રીસ plus dash dash dash. Okay, ચાલો આ બંને પદનું આપણે જોવાનું છે. આ ગુણોત્તર શ્રેણી છે, આ બી ગુણોત્તર શ્રેણી છે, ગુણોત્તર શ્રેણી, આ પણ ગુણોત્તર શ્રેણી છે, હે ને? ગુણોત્તર શ્રેણી એટલે એ પ્લસ, ગુણોત્તર શ્રેણી ખબર છે ને? ગુણોત્તર શ્રેણી એટલે A plus A R plus A R cube plus dash dash dash. Ready? ચાલો, આ ગુણોત્તર શ્રેણી, આ ગુણોત્તર, તો ગુણોત્તર શ્રેણીના અનંત પદોનો સરવાળો, ગુણોત્તર શ્રેણીના અનંત પદોનો સરવાળો એસ બરાબર એના છેદમાં વન માઇનસ આર. આ સૂત્ર છે એનું. રેડી? એ એટલે પ્રથમ પદ અને આર એટલે બે પદોનો, ક્રમિક બે પદોનો ગુણોત્તર. રેડી? ચાલો, માટે પ્રથમ કૌંસ માટે એ બરાબર શું છે? જો પ્રથમ કૌંસ માટે એ બરાબર વન વન અને આર બરાબર શું થશે? વન બાય ફોર, ક્રમિક ગુણોત્તર એટલે વન બાય ફોર. ચાલો, રેડી? તો પ્રથમ કૌંસ માટે એસ વન બરાબર શું થશે? એના છેદમાં વન માઇનસ આર. એ એટલે one, one minus one by four, four minus one એટલે થ્રી બાય ફોર, એટલે four by three, four by three. ચાલો, આવી ગયું. બીજા કૌંસ માટે એ બરાબર તમારું છે વન બાય ટુ, જો છે, અને ગુણોત્તર લેશો એટલે one by two, one by eight એટલે વન બાય ફોર. ક્લિયર? ચાલો, એના માટે એસ ટુ એના છેદમાં વન માઇનસ આર. એ એટલે શું છે? વન બાય ટુ છેદમાં one minus one by four, four minus one એટલે three, three by four, four ઉપર હોઈ જશે, છેદમાં ટુ ગુણ્યા થ્રી. રેડી? ચાલો, એટલે એ ટુ, આ ટુ જાય એટલે ટુ બાય થ્રી આવી ગયું. માટે હવે વી બરાબર ક્યુના છેદમાં ફોર પાય એપ્સિલોન જીરો, આ એસ વન માઇનસ ક્યુના છેદમાં four pi epsilon zero S two. બંનેની કિંમત મૂકો. ચાલો, ક્યુના છેદમાં four pi epsilon zero four by three minus ક્યુના છેદમાં four pi epsilon zero two by three. Clear? ચાલો, ફોર ફોર જાય તો વી બરાબર ક્યુના છેદમાં three pi epsilon zero minus two જાય એટલે બે ગુણ્યા ત્રણ એટલે છ, ક્યુના છેદમાં six pi epsilon zero. Ready? ચાલો, વી બરાબર ક્યુના છેદમાં three pi epsilon zero common, one minus one by two એટલે વન બાય ટુ આવશે. ચાલો, રેડી? તો આના પરથી આપણે શું કહી શકશું કે વી is equal to આ વન બાય ટુ એટલે અહીં સિક્સ થઈ જશે ને, એટલે ક્યુના છેદમાં સિક્સ પાઈ એપ્સિલોન જીરો.
આવી ગયું? રેડી? ક્યુના છેદમાં સિક્સ પાઈ એપ્સિલોન જીરો છે. ક્યુના છેદમાં six pi epsilon zero, yes, option D તમારો સાચો જવાબ છે. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો આપણે આ સમગુણોત્તર શ્રેણી ઉપરથી. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એલ જેટલી બાજુની લંબાઈ ધરાવતા સમઘનના દરેક શિરોબિંદુ ઉપર માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે. એક સમઘન છે, આ બધા જ શિરોબિંદુ છે. ઓકે, આ માઇનસ ક્યુ છે. રેડી? તો એલ લંબાઈ છે, દરેક બાજુની લંબાઈ એલ છે. ઓકે, ચાલો, એલ લંબાઈ ધરાવતા સમઘનના દરેક શિરોબિંદુ પર માઇનસ ક્યુ જેટલો બિંદુવત વિદ્યુત ભાર છે, તો તેના કેન્દ્ર આગળ ક્યુ જેટલા બિંદુવત વિદ્યુત ભારની, હવે આ કેન્દ્ર છે, ત્યાં વિદ્યુત ભાર ક્યુ છે. રેડી? તો ક્યુ વિદ્યુત ભારનું સ્થિતિમાન કેટલું? તો ચારેય શિરોબિંદુથી પેલા કેન્દ્રનું અંતર મેળવવું પડે ને. રેડી? બધા પેલા તો આખું અંતર મેળવવું પડે આ વિકર્ણનું. ચાલો, સમઘનના વિકર્ણનું અંતર, સમઘનના વિકર્ણનું અંતર એ તમને આખું મેળવવા માટે શું કરવું પડે? જો હું આખી રેડ કલરની લાઈન દોરું ને, આ મેળવવાનો છે, એના માટે આ જોશે, એના માટે આ બે એલ છે, તો આ રૂટ ટુ એલ થઈ ને પાયથાગોરસના પ્રમેય પ્રમાણે, આ રૂટ ટુ એલ, આ એલ, આ ને આ, આ મેળવવા માટે આ બે નો વર્ગ થાય. અંતર બરાબર આ બરાબર under root root two એલનો વર્ગ પ્લસ એલ સ્ક્વેર, એટલે under root two L square plus L square, એટલે આ બરાબર થાય રૂટ થ્રી એલ. હવે દરેક શિરોબિંદુથી, ચાલો દરેક શિરોબિંદુથી કેન્દ્રનું અંતર, દરેક શિરોબિંદુથી કેન્દ્રનું અંતર તમે લઈ લ્યો આર, તો આર બરાબર શું થશે બોલો? Root three L by two, કારણ કે અડધું થઈ જાય ને, દરેક શિરોબિંદુથી અડધું થઈ જાય, તો આ આવી ગયું આર. હવે ટોટલ કેટલા છે? આઠ છે ને. ચલો, સમઘનના દરેક શિરોબિંદુ પરના વિદ્યુત ભાર વડે તેના કેન્દ્ર પર કુલ પીડી, કુલ પીડી વી બરાબર ટોટલ આઠ શિરોબિંદુ, આઠ બરાબર કે ક્યુ ની જગ્યાએ માઇનસ ક્યુ આવશે ને, કારણ કે વિદ્યુત ભાર માઇનસ ક્યુ, છેદમાં અંતર આર, આર ની જગ્યાએ મૂકી દો હાલો, માઇનસ આઠ કે ક્યુ છેદમાં root three L by two, two ઉપર હોય જાય ને એટલે આ થઈ જાય માઇનસ સોળ કે ક્યુ છેદમાં રૂટ થ્રી એલ. ચાલો આવી ગયું સ્થિતિમાન. હવે કેન્દ્ર પરના ક્યુ વિદ્યુત ભારની સ્થિતિ ઉર્જા, મિત્રો સ્થિતિ ઉર્જા તો ખબર છે ને, યુ બરાબર ક્યુ ઇન્ટુ વી, રાઈટ? તમને એમ થાય કે સમઘન છે તો સ્થિતિ ઉર્જા માટે તો તંત્રની કીધી હોત ને તો આમાં જેટલા જેટલા વિદ્યુત ભારની જોડ બને ને એ બધી જ જોડની સ્થિતિ ઉર્જાનો સરવાળો, તો એને તંત્રની સ્થિતિ ઉર્જા કહેવાય. અહીંયા માત્ર કેન્દ્ર ઉપર બધા શિરોબિંદુ પરના વિદ્યુત ભાર દ્વારા ક્યુ વિદ્યુત ભારની સ્થિતિ ઉર્જા કીધી હતી તંત્ર પરના, તો એ યાદ થાય ને. ચાલો ક્યુ ઇન્ટુ માઇનસ સોળ ઇન્ટુ કે એટલે one upon four pi epsilon zero ક્યુના છેદમાં રૂટ થ્રી એલ. રેડી? હવે અહીંયા જો ક્યુ તો એમણામાં જ રહેશે, ચાર અહીંયા આવશે, આ ઉડી જાય. ઓકે, તો યુ બરાબર શું થશે બોલો? સ્થિતિ ઉર્જા minus four four Q into Q એટલે ક્યુ સ્ક્વેર છેદમાં root three pi epsilon zero L. આવું આવ્યું કંઈક, ચેક કરો તો આવું છે, minus four Q square root three pi epsilon zero L square, minus વાળું એક જ પદ છે એટલે જવાબ આ જ છે, જોઈ લો છે. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. આકૃતિમાં ટુ એલ અંતર આવેલા બે બિંદુઓ એ અને બી, આ એ બિંદુ છે, આ બી બિંદુ છે. રેડી? આખું અંતર ટુ એલ છે, તો આ અંતર આખું ટુ એલ છે, કેટલું? તો I L થાય, I L થાય. રેડી? બિંદુવત વિદ્યુત ભારો પ્લસ ક્યુ, આ એ પ્લસ ક્યુ છે અને આ માઇનસ ક્યુ છે, વિદ્યુત ભાર આવેલા છે. સી એ એ અને બી નું મધ્ય બિંદુ છે. ચાલો રેડી. તો પ્લસ ક્યુ વિદ્યુત ભારને અહીંથી અર્ધમાર્ગીય ગતિ કરાવીને અહીંથી આમ અને ડી પર લાવીએ તો થતું કાર્ય, આ મધ્ય બિંદુ છે તો આ અંતરને આ આ બી આ બે નું મધ્ય બિંદુ, તો આ એલ હોય તો આ એલ જ થાય ને. રેડી? ચાલો તો હવે આપણે શું કરશું? થતું કાર્ય, કાર્ય એટલે ડબલ્યુ, ડબલ્યુ બરાબર ક્યુ ડેલ્ટા વી. રેડી ને? ક્યુ તો તમારી પાસે અવેલેબલ છે. હવે આ અને આ બિંદુ વચ્ચે સ્થિતિમાનનો તફાવત મેળવો, તો પેલા તો સી બિંદુ પાસે સ્થિતિમાન. ચાલો બિંદુ સી પાસે કુલ પીડી વી વન બરાબર. હવે અહીં સ્થિતિમાન કોને કારણે? આ વિદ્યુત ભારને કારણે સ્થિતિમાન કે ક્યુ અપોન એલ, એટલે K Q upon L. Okay, very good. આને કારણે સ્થિતિમાન minus K Q upon L, minus K Q upon L, minus વિદ્યુત ભાર છે ને, આ તો જાય, તો V one is equal to zero. ચાલો, તો આ ઝીરો આવી ગયો. હવે ડી પર આને કારણે તો અહીંથી અંતર કેટલું થાય? ટુ એલ વત્તા એલ એટલે થ્રી એલ, રેડી? અને આને કારણે એલ. ચાલો, હવે બિંદુ ડી પાસે કુલ પીડી, એને તમે લઈ લ્યો વી ટુ. વી ટુ બરાબર આને કારણે, ચાલો તો K Q upon three L minus K Q upon L. Ready? ચાલો, આમાંથી કોમન કાઢતા હોય એટલું કાઢી લો. V two is equal to K Q upon L common, one by three minus one three, one minus three એટલે માઇનસ ટુ બાય થ્રી, હે ને? કારણ કે આવું જ થશે ને, K Q upon three L minus K Q upon L, right? એટલે one by three minus one એટલે થ્રી, વન માઇનસ થ્રી એટલે minus two, two by three, minus two by three એટલે minus two K Q by three L. Ready? ચાલો, હવે સી અને ડી વચ્ચેનો પીડી, સી અને ડી વચ્ચેનો પીડી, ડેલ્ટા વી બરાબર, ડેલ્ટા વી બરાબર વીડી માઇનસ વીસી. ક્લિયર? ચાલો, ડેલ્ટા વી બરાબર minus two K Q by three L ઓછા જીરો, તો ડેલ્ટા વી બરાબર આવે minus two K Q by three L. ચાલો, આ ડેલ્ટા વી આવી ગયો. હવે તમને સિમ્પલ છે, કાર્ય એટલે શું? ક્યુ ડેલ્ટા વી. તો ડબલ્યુ બરાબર Q minus two K Q by three L. Ready? ચાલો, આને વ્યવસ્થિત લખી નાખીએ. માઇનસ ટુ ક્યુ ક્યુ છેદમાં ફોર પાય એપ્સિલોન જીરો, આ કેની જગ્યાએ ફોર પાય, એટલે શું થશે બોલો? Four pi epsilon zero into three L, અહીંયા ટુ ટુ ઉડાડી નાખીએ. રેડી? એટલે તમારો જવાબ શું આવશે ખબર? ડબલ્યુ બરાબર માઇનસ, હા, ટુ ટુ ઉડાડી નાખ્યું ને, એટલે માઇનસ ક્યુ ક્યુ છેદમાં અહીં બે હોય ને, બે તેરી છ, six pi epsilon zero L આવી ગયું.
કાર્ય આવી ગયું. Minus Q Q upon six pi epsilon zero L છે. માઇનસ એ સામે બી માઇનસ એક જ છે, તો જવાબ ઈ જ આવે ને, છે ને? ચાલો, ક્લિયર? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી. ચાલો આગળ વધીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ટુ એલ જેટલી લંબાઈ ધરાવતા ચોરસ, આખી લંબાઈ ટુ એલ છે, તો આખી લંબાઈ ટુ એલ હોય તો મધ્ય બિંદુથી I L થાય ને I L થાય. વેરી ગુડ, બરાબર ને? આ ટુ એલ છે. ઓકે, હવે ટુ એલ લંબાઈ જેટલી ચોરસના ચાર શિરોબિંદુ પર Q Q Q Q minus Q minus Q જેટલા બિંદુવત વિદ્યુત ભારો મૂકેલા છે, તો Q Q Q Q Q Q ને જોડતી જોડતા રેખાખંડના મધ્ય બિંદુ એટલે આ એ એ આગળ સ્થિતિમાન મેળવો. તો આને કારણે સ્થિતિમાન, આને કારણે આને કારણે સ્થિતિમાન મેળવવું ને તો પહેલા તમારે આ અંતર મેળવવું પડે. હવે આ અંતર મેળવવા માટે આ પાયથાગોરસનો પ્રમેય કેટલું થાય બોલો? આ બેનો કર્ણનો વર્ગ બરાબર, અહીં નામ આપી દો ને, અહીં એ છે ને, તો અહીં શું આપીએ? પી ક્યુ આર એસ, બરાબર? તો કર્ણનો વર્ગ બરાબર આ અંતર શું લઈ લેશું આપણે? હમ અહીંથી આ અંતર લઈ લઈએ, ચાલો આર વન, અહીંથી અંતર લઈ લઈએ આર ટુ, આ લઈ લઈએ આર થ્રી, અને આ વિદ્યુત ભારથી આ અંતર લઈ લઈએ આર ફોર. તો આઈ ટુ એલ છે, I L R two L, તો આ બે સેમ જ મળે ને? તો એનો મતલબ એમ થયું ને કે આર થ્રી બરાબર R four is equal to under root, કારણ કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો વર્ગ આ બાજુ લઈ લો, વર્ગમૂળ થઈ જાય, એટલે એલ સ્ક્વેર પ્લસ આનો વર્ગ કરો એટલે ફોર એલ સ્ક્વેર. તો આર થ્રી બરાબર આર ફોર બરાબર under root five L square, એટલે આર થ્રી બરાબર આર ફોર બરાબર રૂટ ફાઈવ એલ, બરોબર ને? ચાલો આ અંતર આવી ગયા root five L, I root five L. આ તો અહીંથી આ એલ જ છે અને અહીંથી આ એલ છે. રેડી? તો હવે ચાલો ચોર મધ્ય બિંદુ એ પાસે કુલ પીડી, ચોરસના ચોરસના પીએસ રેખાખંડ, પીએસ નામ આપ્યું ને, ના મધ્ય બિંદુ એ પાસે ચાલો કુલ P D V is equal to, ચાલો આને કારણે અહીંયા કે ક્યુ અપોન એલ, આને કારણે લઈ લો plus K Q upon L, આને કારણે અહીંયા લઈ લ્યો, અહીં માઇનસ ક્યુ છે એટલે minus K Q upon root five L અને minus K Q upon root five L. Ready? ચાલો, V is equal to two K Q upon L અને minus two K Q upon root five L. હવે આ બેમાંથી કોમન કાઢો, two K Q upon L common, one minus one upon root five. Clear? One upon, હવે આ કે ની જગ્યાએ તમે મૂકી દો ટુ ક્યુ છેદમાં four pi epsilon zero L one minus one upon root five. Ready? હવે આમાં ટુ ક્યુના છેદમાં four pi epsilon zero L one upon one minus root five આવી ગયું. જો આ તમારો જવાબ છે. હજી અહીં ટુ કરવો હોય તો કરી શકાય, પણ એવો નથી છે ને. Two Q one upon four pi epsilon zero two ક્યુના છેદમાં L one minus one upon root five. Yes, option C જોઈ લો છે. રેડી? તો આવી ગયું. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? રેડી. ચાલો મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.